જે આ ઘટના બની છે સાધુના વેશમાં એને છુપારીપે પ્રવેશ કરી દીધો અને સાધુ સંતોની અંદર ભળી જાય અને કુંડમાં એને ડૂબકી લગાવી દીધી છે અમને આ વસ્તુની ખબર પડી એટલે તરત જ સાધુ સંતોએ અમારું ધ્યાન દોરતા એને તાત્કાલિક ધોરણે આમાંથી બહાર કાઢવામાં આવી છે અને આ બાબતે ત્રણેય અખાડાના જે સાધુ સંતો છે એમને પૂછી અને આ બાબતમાં જે કંઈ પણ કાયદેસર કાર્યવાહી પણ કરવાની થતી હશે

અને સાધુઓની વચ્ચે ઝડપથી જે ગેટમાં જે અમારી પોલીસ છે છે એમાં બહુ ઓછા એક સાથે પ્રેશર આવેલું હતું અને એમાં છુપાવે છે ઘૂસી જઈ અને એણે આવું કૃત્ય કરેલું છે આ બાબતે તંત્ર દ્વારા જે કઈ કાર્યવાહી કરવા પાત્ર થશે સામાન્ય રીતે આ બાબતમાં અહીં આજ સુધી આવી કોઈ ઘટનાઓ બનેલી નથી અને સામાન્ય રીતે જે સનાતની સાધુઓ હોય છે એમનું જ સ્થાન અહીંયા કરવા એમનું જ સ્થાન અહીંયા કરવામાં આવતું હોય છે એ બાબતે પોલીસ રિસ્કિંગ પણ રાખવું જરૂરી હોય છે આ વખતે મેળામાં બહુ મોટી માત્રામાં સાધુ સંતોએ ભાગ લીધેલો હતો અને ગેટ ઉપર પ્રેશર હતું એના કારણે આ છુપી રીતે આવી ગયા હતા આ બાબતે આગળની જે કંઈ કાર્યવાહી કરવા પત્ર કરવામાં આવશે તો આ બાબતે પણ ચોક્કસ અગર કરી હોય કે તપાસ છે અમારી પાસે એના સીસીટીવી રેકોર્ડિંગ કેમેરા રેકોર્ડિંગ એ બધું છે આ બાબતે પણ જો કાયદેસર થશે તો તપાસ કરવામાં આવશે જે પણ હોટેલ છે સિવાય અન્ય પણ સ્નાન કરી લીધું એમાં પીટી પટેલ પણ સામે છે

એનાથી દૂર કરવામાં આવેલા છે મીડિયાને એવું નિવેદન આપ્યું છે કે હું સનાતની છું હું તો સ્નાન કરીશ શજ એમની જે માન્યતાઓ છે એ એમના પ્રમાણે હશે બાકી આમાં જે પણ સાધુ સંતો અને એમને પૂછી અને જે પ્રમાણે જે નીતિ નિયમો વિરુદ્ધ હશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે